મથલ સ્કૂલોમાં ખૂટતા શિક્ષકો મુદ્દે સરકારને આખરી નિર્દેશ મથલ ગામના જાગૃત નાગરિકો દ્વારા મથલ કુમાર અને કન્યા શાળામાં શિક્ષક ઘટ અંગે રેલી અને વિરોધ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું કુમાર શાળામાં ચાર અને કન્યા શાળામાં પાંચ શિક્ષકોની ખોટ છે જેમાં લગભગ પાંચસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે યુવાનો દ્વારા બેનર અને નારા સાથે રેલી કરીને સરકારને દિવાળી વેકેશન પછી પાંચ દિવસમાં શિક્ષકોની ભરતી કરવાની અલ્ટિમેટમ આપવામાં આવી છે જો આ ભરતી ન થાય તો મથલ થી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સુધી પગપાળા ચાલીને વચ્ચે આવતા ગામડાઓમાં જાગૃતિ ફેલી

કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યો વાળા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઇઝના ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઈવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઈવ થ્રી ડબલ ફાઈવ ટુ એટ સિક્સ